દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૮ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૪મા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય ૪, કડી ૧૨થી ૧૬. તું જુવાન છે એ કારણે કોઈ તારી અવજ્ઞા ન કરે એ જોજે, બલકે વાણીમાં અને વર્તનમાં, પ્રેમમાં અને શ્રદ્ધામાં તેમજ પવિત્રતામાં વિશ્વાસીઓને માટે તું આદર્શરૂપ બની રહેજે. હું આવું ત્યાં સુધી શાસ્ત્ર પઠન, પ્રવચન અને ઉપદેશમાં મન પરોવજે. સંઘના વડીલોએ તારે માથે હાથ મૂક્યા હતા ને તારે વિશે પૈગંબરી વાણી ઉચ્ચારાઈ હતી, ત્યારે તને બક્ષવામાં આવેલ વિશિષ્ટ શક્તિની ઉપેક્ષા કરતો નહીં. આ બાબતોનું જ તું ધ્યાન ધરજે, એમાં તું જ તન્મય થઈ જજે, જેથી તારી પ્રગતિ સૌ કોઈ સ્પષ્ટપણે જોઈ શકે. તારી જાત ઉપર અને તારા ઉપદેશ ઉપર નજર રાખજે. આ બાબતોને વળગી રહેજે. એમ કરવાથી તું તારો અને તારા શ્રોતાઓનો પણ ઉદ્ધાર કરી શકશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લોકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૭, કડી ૩૬થી ૫૦. પ્રેમભર્યો પશ્ચાતાપ. એક ફરોશીઓએ ઈસુને પોતાને ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘેર જઈને ભાણે બેઠા. એટલામાં ફરોશીને ઘેર જઈને ઈસુ જમવા બેઠા છે એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગેમરમરની કૂપીમાં અત્તર લઈને આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીંજાઈ ગયા. તે તેણે પોતાના વાળથી લૂછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂમી ચૂમીને અત્તર લગાડ્યું. આ જોઈને ઈસુને નોતરનાર ફરોશી મનમાં વિચાર કરવા લાગ્યો કે જો આ માણસ ખરેખર પૈગંબર હશે તો એને ખબર પડી જવી જોઈએ કે એને અડનાર આ બાઈ કોણ છે અને કેવી છે, એ તો પતિતા છે. આથી ઈસુએ તેને કહ્યું, સિમોન, મારે તને એક વાત કહેવી છે. ત્યારે તેણે કહ્યું, કહો ને ગુરુજી. એક શાહુકારને બે જણ પાસે લેણું હતું. એક જણ પાસે 500 રૂપા મહોર અને બીજા પાસે 50. પણ દેવું વાળવાનું તેમનું ગજું ન હતું, એટલે શાહુકારે બંનેનું દેવું માફ કર્યું. તો બેમાંથી કોણ તેના ઉપર વધારે પ્રેમ રાખશે? સિમોને જવાબ આપ્યો, મારા ધારવા પ્રમાણે જે માણસનું તેણે વધારે દેવું માફ કર્યું હતું તે. ઈસુએ કહ્યું, તારી ધારણા સાચી છે. અને પેલી સ્ત્રી તરફ ફરીને તેમણે સિમોનને કહ્યું, આ બાઈને તું જુએ છે ને? હું તારા ઘરમાં આવ્યો તે મને પગ ધોવા પાણી ન આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુથી મારા પગ ભીંજવ્યા અને પોતાના વાળથી લૂછી નાખ્યા. તે મને ચુંબન ન દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમબોસી કરી રહી છે.
તે મારા વાળમાં તેલ ન નાખ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું છે. અને એટલે હું તને કહું છું કે એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે કે એના ઘણા પાપોની એને માફી મળી છે. જેને ઓછું માફ થયું હોય છે તે ઓછો પ્રેમ બતાવે છે. પછી તેમણે તે બાઈને કહ્યું, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહોમાહે કહેવા લાગ્યા, આ કોણ છે કે પાપો પણ માફ કરે છે? પણ ઈસુએ તે બાઈને કહ્યું, તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.